રતનમહાલ વિસ્તારમાં જોવા મળેલા વાઘના પુરાવા અંગે અગ્ર મુખ્ય વન સંરક્ષકનું નિવેદન સામે આવ્યું છે.
આમ એક સારી બાબત છે કે આપણો આમ જે જંગલ વિસ્તાર છે સાઉથ ગુજરાત અને સેન્ટ્રલ ગુજરાતનો, એ વાઘની વસ્તી માટે અનુકૂળ તો છે જ, અને ભૂતકાળમાં પણ વર્ષો પહેલાં અહીંયા વાઘનો વિચરણ હતો. હવે આ અત્યારે થોડાક સમયથી એક વાઘ અહીંયા સ્થાયી થયેલા રતનમહેલના વિસ્તારમાં દેખાય છે અને અમારો અંદાજ એ છે કે એમપીમાં જે વાઘની વસ્તી છે, જે અત્યારે કહીએ છીએ કે tiger out of tiger areas, તો એનાથી બહાર પણ ઘણા બધા ટાઈગરની વસ્તી અત્યારે છે. તો એ પ્રમાણે એ એમપીમાંથી એ આવીને પછી અહીંયા વાતાવરણ અનુકૂળ મળતા સ્થાયી થયું છે.
સાહેબ, આપણા તરફથી કોઈ ત્યાં એના ખોરાક માટે જે એને મારણ કે એવું કોઈ મૂકવા માટે થઈ એ વ્યવસ્થા?
જ્યારથી આ વાઘ દેખાયું હતું, એ ખાસ કરીને જે કેમેરા ટ્રેપમાં અમને જોવા મળ્યું, એના પહેલાં એના પગલાંના નિશાન પણ જોવા મળ્યા અને જોયા તો કે પછી કે એ જે છે દીપડા કરતાં જુદા પગલાંના નિશાન છે. પછી અમે આખા હેબિટેટનું આકલન કર્યું અને એમાં જે છે એને પ્રેવેશ છે કે નહીં, પાણીની ઉપલબ્ધતા છે કે નહીં, એ બધી બાબતોનું આકલન કર્યું અને એ પ્રમાણે ત્યાં જે છે પૂરતા પ્રમાણમાં પ્રેવેશ ઉપલબ્ધ છે. અને અત્યારે પછી ચોમાસામાં અમે એમાં સાબર અને ચીતલનું વધારાનું પણ એમાં રિલીઝ કરેલ છે, જેથી એને પ્રેવેશ ઉપલબ્ધ રહે.
ખાસ કરીને સર, વાઘની સંખ્યા વધે એ માટે વિભાગ તરફથી કઈ કામગીરી કરવામાં આવશે કે કેમ?
સર, ખાસ અને એમાં જ તે ખાસ કે હાલ આ મેલ છે તો ફિમેલ આપણા તરફથી કોઈ ત્યાં આગળ એમપીથી લાવવા માટેની વાતચીત ચાલી રહી?
અત્યારે એકચ્યુઅલી એ જે અત્યારે ટાઈગર માટે જે છે નેશનલ લેવલ ઉપર નેશનલ ટાઈગર કન્ઝર્વેશન ઓથોરિટી છે, એને અમે જે વખતે દેખાયું હતું ત્યારથી જ એમને ઇન્ફોર્મ કરી દીધેલું છે અને વધારે જ્યારે પણ એ બાબતમાં વધારાની જો કામગીરી કરવાની થાય છે તો એના સંકલનમાં અને એની ગાઈડન્સમાં કરવાની થાય છે. એટલે એના અમે સાથે સંકલનમાં છીએ અને એના માર્ગદર્શન મુજબ આગળની કાર્યવાહી કરશું.
Okay sir.